પાલનપુર સિટી ટ્રાફિકના હેડ કોન્સ્ટેબલ અને રોજમદાર રૂપિયા 300ની લાંચ લેતા ઝડપાયા. પાલનપુર શહેરમાં ટ્રાફિકને અડચણરૂપ બાઇકને ટોઈંગ કરી નિયમ મુજબ દંડની વસૂલાત કર્યા વગર ફરજ પરના કર્મચારીઓ રોકડ રકમ લઈ પતાવટ કરતા હોવાનું એસીબીના ધ્યાન પર આવ્યું હતું. આ મામલે એસીબી દ્વારા ડિકોય છટકાનું આયોજન કરી સિટી ટ્રાફિક ટોઈંગ in charge અને ટોઈંગ રોજમદારને ડિકોયર પાસેથી રૂપિયા 300 રૂપિયાની લાંચ લેતા એસીબીએ ઝડપી પાડ્યા હતા. એસીબીનું ડિકોય છટકું સફળ રહેતા જિલ્લાના અન્ય લાંચિયા કર્મચારીઓ અને અધિકારીઓમાં ફફડાટ ફેલાયો છે. બનાસકાંઠાના પાલનપુરમાં ટ્રાફિકને અડચણરૂપ વાહનો હોય તો તેને ટ્રાફિક પોલીસ દ્વારા ટોઈંગ કરી નિયમ મુજબ દંડની વસૂલાત કરવાની હોય છે, પરંતુ બનાસકાંઠા એસીબીને મળેલ માહિતી અનુસાર પાલનપુર શહેરમાં અડચણરૂપ વાહનો ટ્રાફિક શાખા દ્વારા વાહન ટોઈંગ કરી પોલીસ હેડક્વાર્ટર ખાતે લઈ જઈ કાયદેસરની કાર્યવાહી કર્યા વગર 100થી 1000 સુધીના લાંચના નાણાં લઈ વાહન છોડી મૂકતા હોય છે. જે હકીકતની ખરાઈ કરવા ડિકોયરનો સહકાર મેળવી લાંચના ડિકોય છટકાનું આયોજન કરતા ડિકોયર પાસેથી બાઇક છોડવાના અવેજ પેટે રૂપિયા 300ની લાંચ લેવા મામલે city traffic towing incharge Dilipbhai Solanki, head constable અને ટોઈંગ રોજમદાર નારણભાઈ પરમારને એસીબીએ ઝડપી પાડ્યા હતા. એસીબીએ બંને આરોપીને ડિટેઇન કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.